આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય 7 જ્ઞાન વિજ્ઞાન યોગનો સારાંશ. આ અધ્યાયમાં શ્રી કૃષ્ણએ પોતાના પૂર્ણ રૂપને જાણનાર મનુષ્યની પ્રશંસા કરી છે. તેમણે જણાવ્યું છે કે જ્ઞાન યોગ જાણ્યા પછી આ લોકમાં બીજું કંઈ પણ જાણવા જેવું નથી. હજારો મનુષ્યોમાંથી કોઈક જ સિદ્ધિ માટે પ્રયત્ન કરે છે અને તેમાંથી મને સત્યરૂપે જાણનારું કોઈક જ છે. સમગ્ર જગતનો ઉત્પન્ન કરતા અને સંહાર કરતા હું જ છું. મારી ગુણમયી દૈવી માયા પાર કરવી અતિ મુશ્કેલ છે. જે મનુષ્યો મારે શરણે આવે છે તે આ માયાને ઓળંગી શકે છે. ચાર પ્રકારના મનુષ્યો આર્ત અર્થાત દુઃખી, જિજ્ઞાસુ, ધનની ઈચ્છાવાળો અને જ્ઞાની એ મને ભજે છે. જે જે ભક્ત મારા જે જે સ્વરૂપને ખૂબ જ શ્રદ્ધાથી પૂજવા માંગે છે તેની તે શ્રદ્ધાને હું અચળ કરું છું. તેના દરેક કાળને અર્થાત દરેક જન્મને હું જાણું છું, પણ તેમાંનું કોઈ મને જાણતું નથી. ઈચ્છા અને દ્વેષને લીધે સૌ પ્રાણીઓ મોહ પામે છે, પરંતુ જે પુણ્યશાળી આત્માઓના પાપ નાશ પામ્યા છે તેઓ રાગ દ્વેષના મોહથી છૂટીને હંમેશા પરમાત્માને ભજે છે. આ અધ્યાયમાં શ્રી કૃષ્ણ પોતાની મહત્વતા તથા સર્વવ્યાપકતાને જણાવે છે. તેના પછી ચાર પ્રકારના ભક્ત વિશે સમજણ આપે છે. અને અંતમાં શ્રી કૃષ્ણ જ્ઞાન અને વિજ્ઞાન અર્થાત જ્ઞાનથી થતા અનુભવોના સંયોગથી ભક્તિ, શરણાગતિ અને મોક્ષ પ્રાપ્ત કરવા માટેનો માર્ગ બતાવે છે. હરિશરણમ હરિસ્મરણમ.